આપણે કહીએ ને કે આખા ભારતમાં સૌથી વધારે જ્યાં લાંબો દરિયા કિનારો અને દરિયા જેટલી ચા પીનારો એ આ ગુજરાતી. કે બોલી અહીંયાની કેવી તો કે સુરતી, પારસી, કચ્છી, મેહોણી અને કાઠિયાવાડી, અને આ જનતા દિલ ખોલીને જીવવા વાળી અને નાસ્તાની ડીશ તો કે ગાંઠિયાવાડી. પાછા ગાંઠિયાની જાળવે છે એ રીતે ગરીમાં, સંભારો જોઈ ડબલ અને મરચા ફ્રીમાં, ગરબા ફરવામાં નથી પડતા ધીમા, શાકભાજી ખરીદે તો કે લાવો કોથમરી ફ્રીમાં. કે ઈ ડાકોરના ઠાકોર, સૌરાષ્ટ્રના મેળા, પાટણના પટોળા અને રાજકોટના પેડા, જામનગરના ઘૂઘરા અને સુરતની ઘારી, ભાવનગરના ગાંઠિયા આખા વિશ્વ પર ભારી. વાંસળીના સુર તો કે માધવપુર, હનુમાનજી બિરાજે સાળંગપુર, જોવો હોય તો તમારે ક્લીનેસ્ટ બીચ તો આવો અમારે શિવરાજપુર. કે સિંગ ભરૂચની, દાબેલી ભુજની, ડેરી અમારી અમૂલ દૂધની. અને ત્યારે આપણે કેવું પડે કે મીઠાપુરનું મીઠું જ્યાં કંપની ટાટા, જોઈએ છાસ ખાટી અને ઢોકળા ખાટા. જુનાગઢે ઉપરકોટ, અમદાવાદમાં કાંકરિયા, અભિભૂત થયા જે લોકો વ્હાઈટ રણ ફર્યા. અહીંયા તો ગામે ગામે ઇતિહાસ મળ્યા, જ્યારે ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્ર ફર્યા.